સુરતના જાણીતા ટેક્સટાઇલ ઉદ્યોગપતિ અને દિનેશ ટેક્સટાઇલના ચેરમેન શ્રી દિનેશભાઈ પાંડે તેમની 50મી વર્ષગાંઠને યાદગાર બનાવતા એક અનોખી રીતે ઉજવણી કરી. આ ખાસ દિવસે તેમણે ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના દિવ્યાંગ બાળકોને ભોજન કરાવી માનવતાનો ઉત્તમ દાખલો રજૂ કર્યો. દિનેશ ટેક્સટાઇલના ચેરમેન શ્રી દિનેશભાઈ પાંડે તેમના જન્મદિવસ નિમિત્તે Disable Welfare Trust of India પહોંચ્યા હતા, જ્યાં તેમણે ત્યાં રહેલા દિવ્યાંગ બાળકો સાથે સમય વિતાવ્યો અને તેમને પ્રેમપૂર્વક ભોજન કરાવ્યું. દિનેશભાઈ પાંડે દ્વારા કરાયેલા આ સેવા કાર્યથી બાળકોના ચહેરા પર ખુશી જોવા મળી હતી. સમાજમાં સેવાભાવ અને સંવેદનશીલતાનો સંદેશ આપતું આ કાર્ય અનેક લોકો માટે પ્રેરણારૂપ બન્યું છે. દિનેશભાઈ પાંડેએ જણાવ્યું કે જીવનની ખુશી માત્ર ઉજવણીમાં નથી, પરંતુ સમાજના નબળા વર્ગ સાથે વહેંચવામાં છે. તેમનો આ પ્રયાસ ખરેખર પ્રશંસનીય અને અનુસરણ યોગ્ય છે. Mayur Tailor, Divyang News, Surat.